નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટે કપાસ, મગફળીના ટેકાના ભાવ બાબતે મોટી જાહેરાત તેમજ જીરું, ડુંગળી અને તલના ભાવ બાબતના મોટા સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલા મોટા સમાચાર કપાસ બાબતે જોઈએ તો કપાસમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિમણે બે હજાર રૂપિયા ટેકાનો ભાવ કપાસનો છે તેની કરવાની વાત કરી છે. અને એક વાત સ્પષ્ટ છે કે ગત વર્ષની તુલનાએ ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, એમાં કોઈ શક કે સવાલ વગરની વાત છે. ત્યારે દેશના બધા જ ખરીદ સેન્ટરો પરથી સીસીઆઈ દ્વારા પચીસ લાખ ગાંસડી કપાસની ખરીદી કરવામાં આવી છે અને આધારભૂત આંકડાઓ કહે છે કે જીનિંગ મિલો અને રૂ ખરીદી કરનાર વિદેશી કંપનીઓ પાસે બાવીસ લાખ ગાંસડી રૂનો કપાસ પડ્યો છે, ત્યારે સ્પિનિંગ મિલો પાસે પાંત્રીસ લાખ ગાંસડી રૂનો કપાસ છે. એવી ધારણા છે કે પંદરમી ફેબ્રુઆરી પછી આવકો ઘટીને દોઢ લાખ ગાંસડી રૂનો કપાસ થયા બાદ બજારમાં પ્રતિ ખાંડીએ પંદરસોથી બે હજાર રૂપિયાનો સુધારો આવી શકે છે, એટલે કે પ્રતિ વીસ કિલોએ સોથી એકસો પચાસ રૂપિયા ભાવ સુધરવાની તક છે. અન્ય તરફ મગફળીમાં પણ કૃષિમંત્રી રાઘવજી પટેલે અન્ય રાજ્યના કૃષિમંત્રીઓ ખરીફ જણસીઓમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ચિંતિત હોય છે, ત્યારે ટેકાના ભાવ ઊંચા લાવવા માટે ભલામણ કરવામાં આવી છે અને મગફળીનો ટેકાનો ભાવ છે તે સોળસો રૂપિયા થાય તેવી ભલામણ કરવામાં આવી છે. તો ખૂબ જ મોટા સમાચાર મગફળી બાબતે, મગફળીના ભાવમાં પણ સુધારો આગામી દિવસોમાં જો ટેકાનો ભાવની જાહેરાત મંજૂરી મળે તો વધી શકે છે. અન્ય તરફ ડુંગળીની વાત કરીએ તો ડુંગળીના તમામ પીઠાઓમાં અત્યારે આવકો વધુ જોવા મળી રહી છે. હાલ ડુંગળીનો સ્ટોક કરી શકાતો ન હોવાથી ખેડૂતો જેવી કાઢે તેવી બજારમાં લાવી રહ્યા હોવાથી બસો પંદર પચાસ રૂપિયાની અંદર ભાવ આવી ગયા છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે સરકાર નિકાસ છૂટ ન આપે ત્યાં સુધી ડુંગળીની બજારમાં સુધારો થાય તેવી સંભાવના દેખાતી નથી, પરંતુ આગામી પંદરેક દિવસમાં નિકાસ અંગે કોઈ નિર્ણય લેવાય તેવી સંભાવના છે. જો નિકાસ છૂટ અપાશે તો પ્રતિમણે પચાસથી સો રૂપિયાની તેજી આવી શકે છે, પરંતુ બહુ બહુ મોટી તેજીની સંભાવના દેખાતી નથી. અન્ય તરફ જીરુની બજાર સતત ઘટી રહી છે, ત્યારે ઓગણત્રીસ, ત્રીસ અને એક ફેબ્રુઆરીના રોજ જોરદાર ઝાકળ આવી હોવાને કારણે જીરું પાકવાની અવસ્થાએ છેલ્લો તબક્કો છે, ત્યારે જીરું ઉપર ઉપરા છાપરી સવારે ઝાકળ વર્ષાને કારણે અને બપોરે સૂર્યદેવના આકરા મિજાજમાં હોય છે, ત્યારે જીરુના ફૂલ અને કાચા દાણામાં ખોટા પડી જાય તેવી સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે જીરુની બજારમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આના કારણે ઉત્પાદન પર પણ માઠી અસર જોવા મળી શકે છે. અન્ય તરફ તલની વાત કરીએ તો તલની બજારમાં ભાવ સ્ટેબલ હતા, પરંતુ જૂનો સ્ટોક બહુ બચ્યો ન હોવાથી આગામી દિવસોમાં ગમે ત્યારે તેજી થાય તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે રાજકોટના એક અગ્રણી બ્રોકર દ્વારા જણાવવામાં આવ્યું છે કે તલની બજારમાં હવે દસથી પંદર ટકા જેટલો સારો માલ બચ્યો છે. જે સારો માલ છે તે કોરિયાના નિકાસ માટે નિકાસકારોએ ખરીદી કરી રહ્યા છે અને સારા માલની તંગી હોવાથી પંદરમી ફેબ્રુઆરી બાદ એક નવી તેજી આવે તેવી ધારણા દેખાઈ રહી છે. તો સફેદ તલમાં દસથી પંદર ટકા સારો માલ બચ્યો હોવાના સમાચારને કારણે આગામી પંદર દિવસ બાદ તલના બજારમાં એક ઉછાળો જોવા મળી શકે છે.